જાહેર જનતા એટલે કે અઢારે સમાજને એક અપીલ કરું છું, વિનંતી કરું છું કે કે મારા ભાઈ જેવા ભાઈ એટલે કે મોટા ભાઈ પ્રતાપભાઈ બજાણિયા, એમનું સરસ મજાનું પેજ ચાલી રહ્યો છે, સાથે સાથે યુટ્યુબ ચેનલ પણ ચાલી રહી છે તો અને ઇંસ્ટાગ્રામ આઈડી પણ ચાલે છે. તો આ પ્રતાપભાઈ એમને ઇંસ્ટાગ્રામ આઈડીને ફોલો કરો, યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજને પણ ફોલો કરો. અને એમના માટે આપ સૌ માટે સરસ મજાના અવાજમાં એટલે કે હિરેન કુમાર ફિરોજી રાની. અરે આ રૂપસિંહના રૂપને એની જણનારી નથી ઓળખી શકી તો પેલી બે કોડીની કડવી શું ઓળખી શકવાની છે? કારણ કે દરિયાના પાણીને કોઈ માપી ના શકે ને આવા હાવજ જેવા મિત્રને કોઈ પહોંચી ના શકે. અને ભલાજી મારું નામ અને ભલાઈનું કરું કામ, તો તમારે પણ ભલાઈનું કામ કરવાનું છે. યુટ્યુબ ચેનલ અમારા પ્રતાપભાઈ ઠા પ્રતાપભાઈ બજાણિયા, એમની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે.
અને વ્લોગર પણ વ્લોગર હું વ્લોગ પણ કરું છું મિત્રો, પણ મારી ચેનલ વ્લોગ ગ્રો થતી નહીં મિત્રો.
જી. તો બસ તમને હાથા જોડી કરીને કહું છું, સહયોગ સપોર્ટ કરો અને ભલાઈનું કામ કરો. ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ, તો તમે પણ કરી દો. જય માતાજી.